નમસ્કાર મિત્રો, તારીખ છે 8 મે 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નીચા ભાવ યથાવત છે અને નબળા માલના અત્યારે 21 રૂપિયામાં વેચાણ થતું જોવા મળી રહ્યું છે. ડુંગળી બજારમાં કોઈ પણ માતા તેજીના સંકેતો નથી, પરંતુ સરકાર દ્વારા સપોર્ટ મળે તો બજારને ટેકો મળી શકે છે. એ સિવાય નાસિકમાં જે ખરીદી ચાલુ થઈ નથી અને તેના કારણે ડુંગળીના અત્યારે મોટું નુકસાન થતું જોવા મળી રહ્યું છે. મહુવામાં લાલ ડુંગળીના 10,000 કટ્ટાના વેપારો જોવા મળ્યા છે અને 20 કિલોના ડુંગળીના ભાવ 62 રૂપિયાથી 205 રૂપિયા સુધી જોવા મળ્યા છે. જ્યારે સફેદ ડુંગળીના 82,000 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ 70 રૂપિયાથી 171 રૂપિયા. રાજકોટમાં ડુંગળીના 11,000 કટ્ટાના વેપારો સામે 41થી 210 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ તો ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.